અમદાવાદના ઘાટલોડિયા ચાણક્યપુરી ખાતે વિદ્યાવિહાર હાઈસ્કૂલમાં ગરબા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. અહીંયા બેતાલીસ વર્ષથી સ્થાનિકો દ્વારા અલગ અલગ કાર્યક્રમ અને ગરબાનું આયોજન કરવામાં આવે છે. ગુજરાતભરમાં નવરાત્રિ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમાં હિન્દુ ધર્મમાં આસ્થાનું એક કેન્દ્ર એટલે નવરાત્રિ, જેમાં નવરાત્રિના નવ દિવસ શક્તિના ભક્તો રાત્રે ટ્રેડિશનલ ડ્રેસમાં માના ગરબા રમે છે અને મા ભાવની શક્તિની આરાધના કરે છે. ત્યારે આજ રોજ સુમતિ વિદ્યાવિહાર ઘાટલોડિયા ચાણક્યપુરી ખાતે સુમતિ વિદ્યાવિહાર હાઈસ્કૂલ, ધર્મ હિન્દી વિદ્યાલય અને સાંદીપની ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓના ગરબા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક શાળાના હજારથી વધુ વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહ, ઉમંગ અને ભક્તિભાવથી ભાગ લીધો. શાળાના પ્રાંગણમાં મારા ગરબા, આરતી અને પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. અમારી સંસ્થામાં શિક્ષણની સાથે સાથે દરેક સાંસ્કૃતિક, સાહિત્યિક, સામયિકો અને રચનાત્મક કાર્યક્રમો યોજવામાં આવે છે અને આ વિસ્તારના બાળકોના સર્વાંગી વિકાસ માટે બનતા બધા પ્રયત્નો કરવામાં આવે છે. ત્યારે સુમિત વિદ્યાવિહાર ગરબાની સુંદર વ્યવસ્થા સ્થાનિકો દ્વારા કરવામાં આવે છે, સુંદર વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવે છે. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
પુરી વિસ્તારમાં છેલ્લા બેતાલીસ વર્ષથી અમારી સંસ્થા સુમતિ વિદ્યાવિહાર ચાલે છે. એમાં દર વર્ષે અમે અનેકવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કરીએ છીએ. આ વર્ષે પણ નવરાત્રિ પર્વે અમે ખૂબ ભવ્યતાથી નવરાત્રિ પર્વનું આયોજન કર્યું છે અને બધા જ બાળકોએ, શાળામાં લગભગ બે હજાર બાળકો છે, તેમણે ખૂબ આનંદ ઉત્સાહથી આ પર્વની ઉજવણી કરી છે.